તો બીજી તરફ ચોટીલાના વાવડી ગામે યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવતા સનસનાટી મચી ગઈ હતી. આ સંબંધમાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. વાવડી તાલુકાના કરજણભાઈ બોહકિયા પર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. નવ જેટલા શખ્સો દ્વારા યુવાન પર હુમલો કરાયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. જૂની અદાવતનું મનદુખ રાખી યુવાન પર હુમલો કરવામાં આવ્યો હતો. ચોટીલા પોલીસ આરોપીઓને છાવરતી હોય તેવા ફરિયાદીએ આક્ષેપ કર્યા છે. ચોટીલા તાલુકામાં કાયદો અને વ્યવસ્થા કથળતી હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો સામે આવ્યા છે. મારામારીની ઘટના બાદ પોલીસ મથકે કોળી સમાજના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. યુવાને માથાના ભાગે તથા શરીરના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. યુવાન પર હુમલો કરી હુમલાખોરો નાસી છૂટ્યા હતા. ઈજાગ્રસ્ત યુવાનને રાજકોટ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયો છે.
મારા કામથી બહાર ગયો તો આવતો હતો, મારી હોટલે ઊભો રહ્યો, પેશાબ પાણી કરી હાથ ધોઈને ઊભો હતો તો અજાણ્યા શખ્સો આવી અને મારી માથે હુમલો કરવામાં આવે છે અને મને જાનથી મારી નાખવાના બધા પંદર વીસ લોકોથી હુમલો કરવામાં આવે છે. હું તો પછી પડી ગયો હતો, પણ એ બધા માથે ઘા કરતા હતા, કુવાડી વડે, હથિયાર વડે, એમની પાસે બંદૂકો જેવા સાધનો મને દેખાણા હતા, પણ હું પડી ગયો તો મારાથી જોવાનું નહોતું. સીસીટીવી ફૂટેજમાં આગળ દર્શાવું છું. મારી ગાડી ભાંગી નાખવામાં આવે છે. અગાઉ મારા ઘરાણા જે છે એમાં શું થયું, અહીંયા પડ્યા રહ્યા શું થયું એનું મને કંઈ છે નહીં. મને આજે હોસ્પિટલથી રજા દીધી છે. હું આગળ આની શું છે બધું મીડિયા સમક્ષ રજૂ કરીશ.
આરોપી કોણ છે?
આરોપી એક રાહુલ છે, એક અજય, એક મારા અંદાજથી એક અજય છે, એક નહીં અજય નહીં જયેશ છે, અને એક ત્રણ ચાર આરોપીના નામ મને હજી જેવા તેવા આવડે છે, પણ હું સીસીટીવી ચેક કરી અને બધા આરોપીના નામ જેટલા જેટલા.